લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાવો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. સત દેવીદાસ અમર દેવીદાસ, વિરદ અપના પાળ તળ પૂરન કરત સબ આસ, જાકો જગ મેં કોઈ નહીં તાકો સંત દેવીદાસ. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્ય સનાતન ધર્મતીર્થ પરબધામ સેવાદાસ આશ્રમ પરબ વાવડી ખાતે અષાઢી બીજના પાવન પર્વ યોજાતા ધર્મોત્સવમાં ઉપસ્થિત રહીને સંત શ્રી દેવીદાસ બાપા તેમજ અમરમા અને સેવાદાસ બાપાની સમાધિના દર્શન કરીને સેવાદાસ આશ્રમના મહંત શ્રી પરમ પૂજ્ય કરસનદાસ બાપુના આશીર્વાદ લઈને ભોજનશાળા તેમજ રસોઈઘરની મુલાકાત લઈને સેવા આપતા ધર્મપ્રેમી સ્વયંસેવકોની કામગીરી નિહાળીને ધન્યતા અનુ અનુભવતા યુવા નેતા જયેશભાઈ રાદડિયા. રિપોર્ટર ધર્મેશભાઈ ટાંક, ધોરાજી.